એટલે આ પ્રોગ્રામ કરવો હ ખાવાનો, તો સાહિલ લેટો હોય ને એટલે એના જોડે જવું પડશે મને એવું લાગે. સાહિલને ફોન કરું તો સારું લાગશે આમાં. સાહિલને ફોન કરવો, કરવા દે, ફોન કરવા દે. એ સાહિલ લેટો હોય ને તો કમ થઈ જાય. હવે એટલે પ્રોગ્રામનું હા કહેતો હો. એટલે ઓનો નંબર એ શું જ્યો હારો. એટલે સાહિલ, એટલે પૌવાનો પ્રોગ્રામ રાખવો તો. ઓવા, હા હા, તે તમે એવો આવો, હું વાળી આવું. હા તો હળો, અમે વાળી આવીએ હળો. હા હળો આવીએ હળો. લે આ સાહિલ બના જવું હોય એ સાહિલ લેટવા તો જવું જ પડશે. એ સાહિલ,
હા બાલાજી, અંદર આવો.
હા આવું હળો. અરે તમારું કટલું કઈ રીતે ખુલે?
હા, ઉભા રહો, ખોલવા આવો.
અરે તમે તો કટલો છો, આખો કોઈ ચોર નહીં આવી જાય હોય.
લે, ખુલી જા, ખુલી જા યાર, તમે ખોલતા નહીં યાર.
તમારો ચોર આવી જાય એવું વાત કરો તમે તો.
હા, ચોર બોર અમારે ચોરી ના જાય.
ઓ આવી તો ખુલતું એમ તો કહો.
યાર તમે ખોલી નહીં કેતા, આવો બે
આવો કટલો રાખો તમે.
ઓયા ઓયા ઓયા.
આ તમે નતું કીધું ફોનમાં મેં?
ફોનમાં કીધું તો આપસી બાલાજી.
એટલે હું તમને એમ કહેતો હતો, હું તમને એમ કહેતો હતો, હું કહું પૌવાનો પ્રોગ્રામ કરીએ.
હા, પૌવાનો પ્રોગ્રામ કરો, કરીએ આપણી વાડીમાં.
ઓહો, તો કોઈ કહેવરાવું જ નહીં, કહેવરાવું આપણે બે જણ કરવો
ના, કેવરાવું પડશે. પેલા ભોલુભાઈ કેવરાવું પડશે ને, કેવરાવું પડશે.
એ તો બરોબર.
એમ કરો,
એને પછી ભોલુભાઈ બાજુમાં દારૂડિયો રે.
એ તો એને કેવરાઈ દેવાનું આપડે. કેવરાઈ દેજો એને.
એટલે એ તો બગાડ છે આઈને હોય,
ના ના ના, એને કહી દેજો, ખોટી ખાલી બગાડ હોય આવી જાય, એના કરતા એને ખવડાવી દઈએ થોડું.
એ તો વાંધો નહીં. હેડો હું કહી આવી જઈને હેડો.
હો કઈ એમ કરો, તમે કહેવા છો બધાને, હું તૈયારી કરી દઉં, બરોબર?
હા, સામાન તો લાવવો પડશે ને.
એ તો સેમન હું લાવું ને.
હા તો તમે સામાન લાવી દો.
હા, તો તમે કહી આવો બધાને, બરોબર?
હા હેડો, હું તમે સામાનની તૈયારી કરો, હું હું કહી આવું હેડો.
હા, તો હું સેમનની તૈયારી કરું, તમે બધાને કહી આવો. હું ચૂલાની બધી તૈયારી કરું. એનો મારે હતી આપણે.
એટલે જીગુબાને કહી આવું ને.
હા, બધાને કહી આવો.
હા હેડો. સાહિલના વાળીને જે આવી ને આજ તો સાહિલની પટ્ટી પાડવાની છે. સાહિલે બધો ખર્ચો જ કરી નાખ્યો, સાહિલ લેટવો એટલે મારો મેળ આવી ગયો. હું બધાને બોલાવીને આવું, બધાને ખવડાવું હોય. મને જવા દે, પેલા કોક આવતું હોય તો વળી બધાને બોલાવીને આવું. એ બોલબા આવો કે અવાજ આવો, તમે તો બારોબાર હેડે લે.
હા બોલો બાલાજી, બોલો બોલો. હા બધા જતો તો થોડું કામ હતું યાર.
અરે આપણા બટાકાને પૌવાનો પ્રોગ્રામ રાખ્યો.
બોલો, કેવું હકો? એવું એમ ચોકન રાખ્યું?
આ તો બેટિંગ સારી કરજો, વાળામાં સાહિલ નો જ ખર્ચો બધોય.
એવું સાહિલ નો ખર્ચો એમ બધો?
ઓહો ઓહો, હું બધાને કહેવા જવું
સાહિલભાઈ નો વાળીને રાખ્યું બધું? બધાને કીધું?
ના, હવે કહેવા જવું હજુ તો.
પેલા દારૂડિયા ખાસ કહેજો હો, નકર હોવે કહેજો, નકર જો એને નહીં કીધું ને દારૂ પીને આવશે ને બધું રમણ ભમણ કરશે, કોઈને ખાવા નહીં દે.
હા તો હું કહી આવું હળો નહીં તો. હા તો હું પેલા જીગા આવ્યા ને પેલા સંજુભાઈ તો જતા આવું.
હારું તો તમે કહેતા હું બધા જઈને આવું, બરોબર? હો, એને ખાસ કહેજો પણ ભૂલતા નહીં.
હા થોડો જતા આવો, તમે જતા આવો. હા
હા.
યારો પૈસા હી નહીં પીવાના નવો.
અરે મંગાવો કરો લે.
આવો બાલાજી આવો.
હા હાલો.
બેહો.
હવે તમે ફૂલ દારૂ પી ગયા હો?
બોલો, હું કોમથી આયા કો?
કોઈ કમથી આવ્યા નહીં.
કોઈ કોમ હતું?
ના ના, હવે આવ્યો બધું બગાડશે, મારે કોઈ કશું કહેવું નહીં.
તાન.
મને તો અહીંથી જવા દે.
અ બાલાજી ઉભા રહો. ઓમાં વીસ રૂપિયા હોય તો આપતા જો ને ઠેલીના.
પણ આ તો પૈસા નહીં બનવા.
યાર હોય તો હાલો તો યાર, પીવા જવું હોય.
લો વીસના હો આલું લો, પણ મને પૈસા પાછા આલજો.
હા હારું, તમે તાર કાલ આવીને લઈ જજો.
હા હેડો. અરે લાલભાઈ,
લે હા, બોલો બાલાજી.
અરે સાહિલની વાડીમાં પ્રોગ્રામ રાખ્યો ખાવાનો પૌવાનો.
હું આવું તો ને ઘરે જઈને હાથ પગ ધોઈને.
હા તો જઈને આવો સંજુ. સારું.
આવજો.
એટલે સંજુભા,
એ આ બાલાજી આવો.
હા અહીંયા શું કરો લે?
ઘણા દાડે ભૂલા પડ્યા.
અરે હોવા તમે કહેવાય તો હું તમને કહેવાય તો હું હા બેઠા રહો.
આવો આવો બાલાજી, આવો આવો, બેહો બેહો. બેટા સમીર, સમીર
ઓભળો,
બોલો.
હું તમને કહેવાય તો
એવું બરાબર. એ સમીર
હો કાકા.
બેટા પાણી લાવો.
આ લાવું કાકા.
પેલે વાડીમાં બટાકા પૌવાનો પ્રોગ્રામ રાખ્યો અમે તો.
હું યાર બાલાજી, તમે તો લેટવા વેળા કરો.
અરે લેતા વેલા નીકળ્યા સાહિલ લેતા વેલા થયા, એને બધું લાવી દીધું.
વાહ, લાવી દીધું.
હા હા લાવી દીધું.
અને પૈસા પૈસા કે નહીં આલે તા?
એ સાહિલ આલે હાલે, આપણે ખાલી ખાવા જ જવાનું. આ પાણી મંગાવ્યું તો જલ્દી મંગાવો કે
આવા આવા ભાઈ, વાર તો લાગે ને.
લાગે લાગે
ડોસી હમણાં બહાર ગયો છે.
એવું.
હવે
એટલે મેં એ વિચાર કર્યો ડોસી કેમ દેખાણો નહીં?
ના, એ બહાર ગયો છે, એટલે પિયર નીકળે છે.
બીડી બીડી પીવો જ નહીં પીતા?
કેવું? ના ના, બધું બંધ. હમણાં નતો દવાખાને ગયો,
એ સારું કરી બંધ કરી નાખ્યું.
લો કાકા.
ડોક્ટરે પૈસા વધારે લીધા.
એ એ રસ્તે નહીં જવાનું આપણે તો.
અમારા ભાઈનો છોકરો ભત્રીજો દિવાળ આપણા વેકેશનમાં આવ્યો.
હા ચાલ આવ્યો વેકેશનમાં આવ્યો ને બધા ભણજે એવો
એટલે
હા.
કેવું ભણી રજા બજા પાડતો ના પાવ
એને લેતો આવું ને. હા બાલાજી,
હા.
ના તાર કાકા જેવું ના થતા, કાકા બેકાર હાવ.
બાલાજી એને લેતો આવે,
હા.
હા હવે લેતા આવજે તો એ બેટિંગ કરી લે થોડી.
એને લેતો આવે અંદર. એ ખાઈ ખાઈ એટલે હોજે મારું રોજનું ઓછું પડે.
હા અલે ઓ વાત સાચી હો, રોધવું નહીં પડે.
તમે બધા તૈયાર થઈ જજો, આપણે જવાનું હો જમવા.
હા કાકા.
કયો
આપડે જીગુભાઈ
જીગુબા હું કહેતો કઈ હોય હું કહી દઉં.
હવે તો બાર વાગે હું કહેતો જવું એમ ખોટું ના લાગે કે અમે બાલાજી કહેવાય ને કે કેવું ના લાગે.
ચાલો હા ભાઈ, હા બરોબર. હાલે હા
ના પેલા શિવભાઈ બાજુમાં જ રોય ને.
શું હા શિવબા ઘેર જ છું.
હા તો એ કોને જતા શિવ. અરે જીગુભા,
બોલો બોલો બાલાજી, ચમ આ બાજુ આવો?
અરે એવું કરો લે. અરે તમને કહેવા આવ્યો તો હું તો
બેહો બેહો. હા બોલો.
હું તમને કહેવા આવ્યો તો સાહિલની વાડીમાં આપડે ખાવાનું રાખ્યું છે, આવજે તમે.
ઓહો, અમે સાહિલના વાળામાં ઘણા દાડા પછી આજે ખાવાનું મળશે
હોવે ને આપડે ત્યાં મફતનું ખાવાનું, તમે ખાઈ લેજો.
મફતનું જ. બાલાજી, અમે ઘણા દાડાથી આપણે એવો પ્રોગ્રામ કર્યો નતો ને ખાધું નતું.
ના પંખો છે આટલો નેચો કર્યો, કોક દા ભોડું કપાઈ જાય તો
યાર ના કપાય યાર, હું જ રહું આટલે.
તમે જો ડોસી તો અહીંયા
હા, ડોસી દાલ નહીં યાર, એમ ઘેર જઈએ.
ઘેર જઈએ ને.
એમ પપ્પાને મોડા હતા ને થોડા, એટલે જઈએ.
ઓહો તો પંખો પંખો હજર કરાવો તો ભોડું કપાશે ને.
હા હા હા, હેડો બાલાજી, તમે પોકતા થો, હું આવું.
તમે વાડી આવો તા હા જલ્દી આવજો. આપડે યાર પેલું પટી ના જાય પછી ના આવતા.
હા.
એ શિવભા, એ શિવભા તો બોલતા નહીં લે. અરે શિવભા કરો એટલે તમારે હું કહેવા આવ્યો તો
કોઈ નહીં. હલો,
આ પૌવાનો ને એ બધું પ્રોગ્રામ રાખ્યો બટાકાનો ને એ બધું
ચાલો રાખ્યો.
આજે જ રાખ્યો પેલા સાહિલની વાડી. એ લેટવો નહીં પાવ સાહિલ તો.
એવું ફોન પર પૂછો.
ઓહો ના હવે પોઈન્ટ પીને જ આવે પેલા સંજુભાન ઘેર.
એવું
ઓહો તમે જલ્દી આવો છો ને પછી.
હા, તો આવીએ સંજીવન બધા.
હા તમે ભેગા થઈને આવો, ભેગા થઈને આવો તો ભાઈ આવો હું જઉં.
એટલે આ બાલાજી શું જયારે આ બધું વાઢીએ રહ્યો ને હજુ આયા નહીં બાલાજી.
સાહેબ આવ્યો આવ્યો આવ્યો, તો ભોગા પાડી ગયો હે.
હા આયા, આવો વાઢવાનું આ બધું.
ઓ તમે તમે તો બધું તૈયાર કરી નાખ્યું,
એટલે અમે તો બધું તૈયાર કર્યા, તમે છે ને રહેતા યાર લેટવા નહીં, અમે તો બધું વાઢી જો તૈયાર કર્યું.
તમે તો જબ્બર લેટવા હો. હા તો જે કામ કરો હેડો, હું આવ્યું સમાર દો બટાકો અને ડુંગળી.
એટલે મારે ચારનું પાણી પીવું છે, તમે આવતા નહીં યાર, ચાને બોલા ગયા હતા.
હા હેડો હું આવ્યું કરું, તમે જો પાણી પાણી પીવો ને જે હળગાવ બળગાવ હળગાવ ચૂલા.
હા તો હું ડીસો લઈને આવું કાળુબાન તો જઈને સળગાવાનો કરીને આ તૈયારી, હું કાળુબાન તો ડીસો લઈને આવું. હેડો હો, ડીસો લઈને આવું.
હા તો બીસો લઈ આવો છો. હા હું સમારું છું.
એટલે કાળુબા ડીસો હાલો ને પીસ બે.
હા બોલાવજો હાલું હાલું બારો પ્રોગ્રામમાં કહું,
હાલો. ઓહો, આ પ્રોગ્રામ પૌવાનો.
પ્રોગ્રામ પ્રોગ્રામ અમે બોલાવજો બા.
ઓહો, હમણાં તમે આવો કાકો ભત્રીજો બે આવો.
હા, અમે બોલાવજો, અમે આવશું.
હા કાકો ભત્રીજો બે આવો હમણાં.
હા, અમે આવીએ, અમે કહેજો, અમે આવીએ.
હો હમણાં આવો, વાડામાં આવો, વાડામાં.
હા હા હા, આવીએ વારામાં.
જબરી લે
વાડી જબ્બર હમણાં જ આયા ડુંગળી વાય લહણ ખબર નહીં હવે.
લહણ વાળું હો, બધું
ફૂલ બુલ જબર આવે નહીં.
જબરા લે.
એટલે સાહિલબા
સાહિલબા,
અંદર આવ, અંદર આવ, સંજુભા.
અંદર શું કરી?
અંદર આવ, અંદર આવ. હા, બનાવ.
જબરું જબરું બનાવ્યું.
કેવું હલે અંદર તો?
હા, બનાવ્યું.
જબરું બનાવ્યું અમારે તો.
જબર બનાવીએ ને
હા હા,
ચાલો તાર સાહિલભાઈ ખર્ચો કર્યો તાર.
ના ના, આપણે થોડા થોડા કાઢીને હાલ દેવા પછી આપણે સાહિલબા મોડું થાય.
ના ના ના, ચાલશે ચાલશે આ તો.
આ સાહિલ આ બધાને બહાર બિહાર આપણે હાલી બધું.
હા, તમે બહાર બેહો સંજુભાઈ, બહાર ખાટલામાં બેહો, બહાર
વાંધો નહીં, વાંધો નહીં, કરો.
અરે કોને
બેહો.
અને કોઈ જરૂર
આ ટોકાઈ નહીં?
આવ મારથી.
એટલે ખેંચવાનું તો પેલી વાત તો રવા દો, નકર પછી ખબર નહીં, પછી આ બંકો નહીં હારો.
તમે એટલે શું કરશે?
પછી યાર પૌવા એક બાજુ પડ્યા છે અને તમે આ જે મને લઈને આવ્યા ને ગાત મહેમાનના ઘરે, તો કશું તમારી ઇજ્જત હમણાં આટલા આબરૂ કશું નહીં રહે.
બાલાજી,
એવું છે?
તમારી આબરૂ આટલા ઉતારીને જાય હું એટલે કહું.
સંજુબા, કેવું હે બોલો?
કેવું છે બોલવા? સારું ને?
લાલબા કેવું હે?
હા આવો.
કેવું હે કયો?
બેહો બેહો બેહો.
શાંતિ? કેવું ભાઈ?
હા બે આ ખેંચ ખેંચ શાંતિ પણ આધા ખેંચ ખેંચ કરું યાર.
લાલબા હું હે કયો? શાંતિ ચાલે ને બધાને? હાનું ખેંચ ખેંચ?
માં અળખીને બોલાવવાનું કહેતો કે આજે પાટ બાટ ઢાળીએ.
હા તો ઢાળા ઢાળા ઢાળો યાર માર બેન.
હા, તો અળખીને બોલાવીએ દર્શન.
હા માર રખીને બોલાવો. એટલે પ્રોગ્રામ ની પછી કેટલી વાર?
એ હવે બાલા બાલાજી હજી બનાવી બધું અંદર છે.
કેટલી વાર? બાલાજી શું આવી તાની અંદર એમ?
હા,
પેલા દારૂડિયાને કહેવાનું કીધું તું બાલાજીને, પછી કહેવું પડશે કે કીધું કે નહીં?
ખબર એ એવું કઈ કીધું, ખબર વાત નહીં મિલી.
એને નહીં કીધું પછી લોચા પડશે હો.
એ દારૂડિયો તો યાર લથડિયા ખાઈને પેલા ખાડો નહીં આપડે એમાં
પૂછી લો ને તમે. હા,
હા પણ જો સંજુભાઈ, એને ખબર પડી ને સાચું કહું ખરેખર સોગનથી,
પડ્યો.
વાત સાચી.
તો એને બધું ઉલાશે, કોઈને ખાવા દે નહીં. હવે એને બાલાજીને પેલા બોલાવો ને બાલાજીને પૂછીએ કે એને કીધું હોય કે નહીં એ પૂછવું પડશે.
હા
પેલા બાલાજી મેં કીધું તું ખરા કે બાલાજી તમે કહેતા આવજો.
હા, તો બૂમ મારું. એ બાલાજી, આવજો આ બાજુ.
હા બાલાજીને બોલાવો.
નહીં
અલે બાલાજી, અલે બાલાજી, પેલા વનભાન કીધું તું કે નહીં તમે?
બોલો બોલો. અલે એ તો ફૂલ ફાયરી.
અલ્યા પણ કીધું તું ખરા તમે આમંત્રણ આલ્યું તું એમને?
અલે કહેવાનું કઈ રીતે જવું, એ તો ગધા જેવા થઈ ગયા.
અલ્યા જો ખરેખર બાલાજી હું તમને સાચું કહું, જો એમને ખબર પડી
બાલાજી કહેવા જવું પડે યાર તમારે.
પણ કેટલો દારૂ પીધો હવે કઈ રીતે કહું?
ને, પણ વાત સાચી છે, ભલે દારૂ પીધો તમારે કઈ બધી વાત
આ ખાડો રહ્યો ને આપડે ખાડામાં પડ્યા હતા હમણાં તો યાર હું હમણાં એક ઉભા કર્યા ને ઘરે લઈ ગયો.
ના હોય. હવે જો એક તો પહેલી વાત કે જો એમના વનુભાને ખબર પડશે ને,
અરે મેં જોયા ને તારે ઢોલી મૂંઘ્યા હતા ને તો ઓઢી નથી લો.
હા એટલે આ વાત સાચી છે, પણ એમને ખબર પડે કોક ને કોક કહી દે હે ને એમને, તો પછી
અને તમારે જવું પડે.
પણ યાર એ એટલો બધો દારૂ પીધે ને આપણે આવો પ્રોગ્રામ રાખે ને શું બોલાવું ઈવન?
લોચા પડશે, કોઈને
અને આ લાવતા નહીં ભૂલી છું કે મરવા પડે નોમ આવશે આપણું યાર.
હવે હું પૌવા બૌવા વંગારું તો વાંધો નહીં હો.
ફેફસો હરી ગયો બોલબા ખબર તમને યાર?
ના હોય.
દીકુભા
બોલા વનભા, ચમ આજે આટલો બધો દારૂ પીધો?
તો અડ્યા
આ સાહેબ, આ બાલાજી ને સહેલીઓના વાડીમાં આમંત્રણ રાખ્યું તું ભગવાનું, જવું તમારે નહીં કીધું?
મારે આવું હેડો ને તમે જો, મારે થોડું કોમ, હું આવું કોમ પતાયો.
હા હું જાઉં, તમે આવજો. હા લેડો.
આજ બાલાજીએ મને આમંત્રણ આમંત્રણ આલી નહીં ને, આજ ના ખાવું કે ના ખાવા દો. આજ નશો થોડો ઓછો હે તો હજી નશો કરવા જવા દે મને. આજ જો બધું પૌવા બૌવા બધું ઉડાડ.
એટલે સાહિલ પૌવા પૌવા થઈ ગયા, જા પેલા બોલાય હવે.
હા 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 બોલાવીએ બોલાવીએ બા ખાલી.
પેલા સંજુબા લેટવાને બોલાવજે.
હા બોલાવ બોલાવ શિવભાઈ બોલાવ બોલાવ.
ઠંડી એ વધારે નહીં, જલ્દી બોલાય.
હા બોલાવો બોલાવો. અરે શિવભા સંજુભા ખાવા આવા દો, આપણે આવા દો.
હા, ડીશો બીશો તૈયાર કરો.
હા લાય લાય બધું લાય.
પણ અમે એ તો અમે ખોટા કાઢી પા
હા હા લાવી દીધી બધી તૈયારી છે.
પા કે બોલાવા આવ્યા તમે કોઈ તૈયારી રાખી નહીં.
હમણાં સારું પ્રોગ્રામ તો સારું હો. અમે બાલાજી હમણાં પ્રોગ્રામ કરે પેલા સાહિલભાઈની વાડીમાં, એ સારું કામકાજ કર્યું.
તૈયારી બૈયારી કરી હમ.
હમણાં સારો પ્રોગ્રામ કર્યો ને તો આપણે.
ઓ જીગુભાઈ, તમે આયા?
બોલો બાલાજી, ઓ બાલાજી, કેવું કહો?
અરે હું તો ભય પડો.
આવો સાહિલભાઈ, કેવું કહો?
હા,
સારું કર્યું યાર તમે હમણાં પ્રોગ્રામ કર્યો ને તો બાલાજી, આ તમે સારું કામ કર્યું, એક આટલું મસ્ત કામ કર્યું.
કરી મસ્ત કામ કર્યું.
ઓહો, પણ હું કહું
સાહિલ, તો બધા ડીશો લે.
હા હાલ દો હાલ દો હાલ દો.
હું આ પીરસી દો કે
લાવ લાવ યાર, જલ્દી ફટાફટ, ભૂખ લાગી, શું કરો યાર?
હા લો ડીસો ડીસો.
બોસા લો, જેટલા ખાવા એટલે તમે ત્યાં કહેજો.
સંજુબા તમે હું યાર આપડે મોટો મોટો છોકરા, તમે યાર છોકરા લઈને ચોકન આવો હંગાતી યાર?
એટલે ભત્રીજો હોય ને એના પપ્પા બહાર ગયા.
એવું હા, હારું ભલે આયા, પણ હવે બીજા પ્રોગ્રામમાં આવી તા બધું ના કરો, ટેવો નહીં પાડવાની આવી તાર
હવે વાંધો નહીં,
પછી મજા ના આવે આપણા પ્રોગ્રામમાં યાર. છોકરા હંગાત હોય ને મજા ના આવે. હાલજો બાલાજી બધાના.
ખવડાવજો બાલાજી.
ઓ બાલાજી હો, ખાવામાં ઢીલ ના રાખતા. ઓવે પેલા લાલભા થોડું વધારે હાલજો, અમારે લાલભા ખાવા વાળા થોડા.
આટલા આટલા લો લો, તમે ત્યાં વધારે ખાઓ તમે તો લે
ના મારા નહીં ખાવા, પેલા લાલભા ના હાલજો. લાલભા અમારા બેટિંગ કરવા વાળા એટલે.
બેટિંગ જબ્બર કરું યાર, ડોશી ઘરે ખાવાનું બે રોટલા ખાઉં બાજરીના.
ઓવે યાર, લાલભા તો કોઈને નહીં ગોઠે એવા. ઓવે, આ તો અમારા લાલભા હી યાર, લાલભા ની વાત ના થાય.
ચાલશે ને આટલા.
હા હો,
અલ્યા આટલા હજી તો કોઈ ના કે હજી
હા, ખો તમે.
આ એટલા તો લાલભા ના દાઢે નહીં અડે યાર.
એવું છે?
ઓવે, લાલભા એટલા લાલભા તો ના ચાલે યાર.
હા,
સંજુબા ખરેખર સ્વાગત નહીં
પેલા પેલા એકન ગયા હતા, પેલા લાડવા ખવડાવ્યા હતા, પેલા લાડવા
સાહિલ લે, એ સાહિલ,
ભૂખા કાઢ નાખા. બહુ સારો બનાવ્યો. લા ભત્રીજાને ખવડાવજો તમારા બધા.
જબરા બનાવ્યા એમ તો ખાય.
સંજુબા તો લેટવા આવીને ભત્રીજાને લઈને આયા.
કેવું બનાવ્યું કો લાલભા? બહુ અમારે ત્યાં બના હારા બનાવ્યા ને?
મજબૂત બનાયા.
એટલે બાલાજી લેવડો તમે બેસજો કઈ યાર.
હા, ખાઈએ ખાઈએ, અમે ખાઈએ, તમે ખાઈ લો, ખાઈ લો,
ના બેહો બેહો યાર,
તમે ખાઈ લો.
ના ના, અમે ખાઈએ, તમે બેહો.
અરે બે પતી જાય યાર.
ના બેહો કઈ યાર, બેહજો કે બધા રંગા રંગા પટી જાય યાર.
ના ના,
બાલાજી
હા એ હોય એ દારૂ આવ્યો લે, દારૂ આવ્યો
હો. અરે તમે તો આયા?
નથી આ એટલા અમે તમારું કોટા વગાડે તમને?
અરે
એટલે બાલાજી, મેં તમને નતું કીધું કે તમે ઓના નતું કહેવડાવ્યું તમે વનભાને
અલ્યા.
અલા બાલાજી તમે કીધું તું કહેવાનું
કહેવાનું?
હા, અમે કોટા વગાડે તમને?
હા,
એ દારૂડિયા
અરે અરે, દારૂ ફૂલ પી ગયા હતા યાર.
મેં તમને બાલાજી પહેલા જ કીધું, મુકે વનુ એમને વનુભાને કહેવડાવજો તમે.
કે રાજો.
આ બોલવા માર ગયા હતા ને એ કીધું હતું એમને
હા, અત્યારે તમે બહાર જો.
હા,
તો પેલા પેલા એમને કહેજો.
બાર બાર નહીં, મને આમંત્રણ છે ના આલી તમે.
હા તો ખાવા બેસજો.
ખાવા બાવા કશું નહીં, આમંત્રણ છે ના આલી તમે.
અલા બેસજો બેસજો મનુભા બેસજો અહીંયા ખાવા બેસજો.
હા, મને આમંત્રણ છે ના આલી તમે.
અરે હા, હું આ બાઉને પહેલા જ કહેતો હતો, હું કા દારૂ એને ખાવા દે કે કોઈને ખાવાય નહીં દે.
લે લે
ખાશે
આમંત્રણ છે ના આલી તમે મને.
હોભળો સાહિલબા પવન લાવો.
બાલાજી.
પૌવા બૌવા કોઈને નહીં મળે, ઉભા થઈને નીકળો.
એ વનુભા, ઓ વનુભા, એ બાલાજી, એ
બાલાજી, આ લાલભા બહુ આપજો ને.
ખવડાવીએ તમને, તમે બેહો.
બાલાજી,
હા,
અરે દારૂડિયા બધું બનાવવા આવ્યો.
અરે
આ દારૂ હવા તમને આલ્યા મને મને આમંત્રણ તમ ના આલ્યું?
બાલાજી, મેં તમને પહેલા કીધું તું હું કે તમે આના આમંત્રણ નહીં આલો અને ખાય કે નહીં કોઈને ખાવા નહીં દે યાર. મેં તમને પહેલા નતું મેં તમને કીધું તો તમે આવું તમે આવું તેવું
આમંત્રણ તમ ના આલ્યું મને? હા? આમંત્રણ તમ ના આલ્યું મને તમે?
અલે તું
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મેં તમને બાલાજી, મેં તમને પહેલા કીધું તું મુકા દારૂ તમે આમંત્રણ નહીં આલ્યો, દારૂ ને કોઈને ખાવા દે, ખાશે ને કોઈને ખાવાય નહીં દે.
ઉભા રહો. એ બોલ બા, એક વાત કહું, આ દારૂડિયા તો હું સીધી કે ભમાયો.
હા બોલો,
એય.
ચમ હું લેવા ભમાયો તમે?
એ વનભા, વનભા, ઉભા રહો, ઉભા રહો.
એ વનુભા, એ વનુભા ઉભા રહો.
વનભા, તમે આ બાજુ
મને આમંત્રણ તમ ના આલ્યું તમે?
બાલાજી, મેં તમને પહેલા નતું કીધું યાર, મારી વાત સાંભળો.
એ સાહિલ, આપણે તો ખાવાય નહીં દીધું બોલ.
આ ખાવા ના દીધું વનુભાઈ, તમે કીધું તો આમંત્રણ આલો તો તમે આમંત્રણ ના આલ્યું યાર.
પણ
એટલે ફૂલ પી ગયા તો આમંત્રણ આવવા જવું.
પણ તમે આમંત્રણ આલુ પડે યાર. તમે શું કર્યું યાર?
હવે ખબર પડી.
આપણે ખાધા વગર પેલા બધા ખાઈ ગયા લેટવા.
હા આ બધા
મને દારૂ પીવડાવે ઊંઘાડી દેવાનું.
એટલે
ઉભા રહો, ઉભા રહો. એ વનુભા ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, વનુભા ઉભા રહો.
એ હાકા લે.
બાલાજી, મેં તમને પહેલા શું કીધું હતું?
એ દારૂડિયા,
ઉભા રહો, ઉભા રહો, વનુભા ઉભા રહો, ઉભા રહો.
લે
આમંત્રણ તમ ના આલ્યું તમે?
બાલાજી, મેં તમને નતું કીધું અમને પહેલા કહેવાનું તમને યાર. હા હા વનુભા,
અલે વનભા, અમારી ભૂલ થઈ ગઈ,
અમારી ભૂલ થઈ ગઈ હે,
હા બાલાજી, હા
હવે માફ કરજો યાર.
માફ કર દો અમને.
વનભા, વનભા, મોઢું નાખીને માફ કરી દો.
મારા ખાટલે આવી બેહા, મને તમ આમંત્રણ તમ ના આલ્યું?
હા
મને વીસ રૂપિયા પેલી ના આલ્યા,
એટલે વનુભાઈ ભાઈની ભૂલ થઈ ગઈ બાલાજીની યાર.
હા બાલાજી, તમારે એવું ના કરાય,
આમંત્રણ તમ ના આલ્યું મને?
હા, હવે ભૂલ થઈ ગઈ
હા, એવું ના કરા બાલાજી, તમારે તમારે માફ
બરોબર?
યાર.
કરાય બાલાજી.
આજ પછી હવે તમારે એવું નહીં કરવાનું, આવું ના કરાય યાર, ચોખ્ખી વસ્તુ હોય,
પતી ગયું.
હા હા, આ
બરોબર?
બસ આટલે પતાવો
પછી એવું નહીં થાય.
માફી માંગી લો, માફી માંગી લો.
મેં તમને પહેલા તો મેં તમને કીધું હતું,
હા, માફી માંગી લીધી, આજ પછી એવું નહીં થાય.
બસ
બરોબર ને?
બસ, તો માફ કરી દો તમે.
બરોબર વનુભા
આજ પછી પહેલું આમંત્રણ હે ને અમને હાલ દેવાનું. સૌથી પહેલા આમંત્રણ અમને હાલ દેવાનું.
હા, તમે ઘણા લે ઘેર જઈને લે હવે તું.
તો જો નહીં આમંત્રણ તમે નહીં આલો તો આ ખાશે ને કોઈને ખાવા દેશે નહીં.
જશે ને એ
આ ચોખ્ખી વાત હું તમને કહી દઉં. તમે ગમે તેવો પ્રોગ્રામ કરશો ને તમારો મેન નહીં આવે.
નહીં આવે
આ હું તમને કહી દઉં તો બરોબર કે મારી શરમ ભરી જ રહ્યા એટલે મેં કીધું, બરોબર?
હા તો તમારા શરમ જ આ જો નકો, અમને તો ઊંચા થઈ ગયા ગોઠલા ચલો, શાંતિ
હા બસ, આ મારી શરમ
એટલે
રાખો.
રાખો, બરોબર બાલાજી?
તો દારૂડિયા.
અત્યારે લઈ જાઓ તમે, હેડો.
આયો મારો વાઘ.